આવું છે મહેમાન ગતિ કરવા એટલે આ દુધાભાઈ ઘેર ઘણા ટાઈમ થઈ ગયો છે. દુધાભાઈ હમણાંથી છે ભેળા થતા નથી અને શું કોઈ એનો કોઈ સંપર્ક નથી, નથી ફોન લાગતો. ડાયરેક્ટ એના ઘેર જ જવું છે. મેં ફોન કર્યો છે આંકડા, કલાક થવા આવ્યો પણ હજી ના આવ્યો. ચમ કે એને હાંસી લીધા છે. બે જણા હોય ને તો મહેમાન ગતિ કરવાની મજા આવે. ઘણા ટાઈમે આજ મહેમાન ગતિનો મોકો મળ્યો છે અને મહેમાન ગતિ કરવી આવા ટાઈમના આપણે તો હવે શું કરવાનું? મહેમાન ગતિ કરવાની. ક્ષેત્રનું કામ તો ભત્રીજો અભાળે જાય, આપણે એકબીજાના ઘેર જવાનું, બેહવાનું, એકબીજાના હાલચાલ પૂછવાના, એવું જ કરવાનું છે. હવે હાલના ટાઈમમાં બીજું શું કામ હોય? હવે આ પૈસા કંઢિયા એટલે સુખ દુઃખની વાતો કરવાની હોય અને સમાજમાં કોઈકનું સારું કરવાનું હોય, એ કામ આપણું હોય. પણ આટલો આવી ગયો હોત ને તો ઠીક રહે, મોડું થાય છે. એટલે જો શીખે હજી આવ્યો નહીં.
ઓલા દુધાનને મહેમાન ગતિ જવું છે વધારપુરા. અને આકલે ઓલા હોળે ફોન તો કર્યો હતો, પછી મોડું થઈ ગયું છે. હોળો માવડો વાટ જોઈને બેઠો હોય છે. હા, હોળો બેઠા જ છે.
હા આકલા, તમે તો આમ તો આટલા જ કરો છો ખૂબ, અને આજ કેમ આમ મોડા પડ્યા?
હોળાઈ એટલે મોડું થઈ ગયું આપણે પરોણા કરી આ બે હેડવું ને હવે ધણી વાટ જઈ રહ્યો છે.
બે બે પણ 2 મિનિટ તો બેહો, પછી હેડો આપણે.
એવું છે એમ.
અબળો, તમે મેં કલાકથી ફોન કર્યો, તમે શું કરતા હતા?
કલાકથી તમે ફોન કરતા હતા, પછી હું આવડો કોમો કોમો મોડું છું પૂરું. હવે જવાનું હતું, આપણે વાયદો કાલે આલેલો હતો, જૂઠું તો પડવરાય ના.
વાત હાસી.
હાચી વાત ખોટી વાત?
ત્યાં મેં તમને ફોન કર્યો હતો, કીધું કાલનું કીધું છે, ફોન કર્યો હતો, હજી આયા ના, કલાક થઈ ગયો.
તો હવે આવ્યો છું, હવે હેડજો.
હેડો તો. અને આપણે હાલ શું કરવાની ખબર છે? આ મહેમાન ગતિ જ કરવાની. હાલ હવે નવરા છે, કંઢિયા થઈ ગયા છે, એટલે એકબીજાને જવાનું ને સુખના સમાચાર દેવાના.
લેડો તાર સંપલ પહેરવો પડે. કેમ બૂટ નહીં પહેર્યા?
હેડો તો તમે. એટલે આ બૂટ છે મને હાલ થોડો ઓછો ફાવે છે એટલે
ઓછો ભાવે છે. અરે પણ તમે ઓલો ઘંટિયા પહેરે હવે રાખતા છો ને.
એ હવે લાંબા છે એમ.
લેડો તાર
થોડો શિયાળા વાગી બેસે તો લાવો. હજી કે શિયાળા વાગી બેઠો છે, હજી ઢાઢ તો કોઈ પડતી નહીં.
આપણા તો વધારે પૂરા ઘણું છોટું નથી, એટલે ટુકડું છે જે તરત જતા રહે.
મેં કીધું મારા મનમાં એમ હતું કે કોઈ સાધન લઈને આવશે, હેડતા ચેટ રહીને બે તમને તેમ જ ફોન કર્યો હતો.
હા, 5 કિલોમીટર છે કે ઘણું છોટું છે.
ઓમે કંઢિયા આપણે ડોહાન ડોહા હેડતા હેડતા આ ગોમ ને પેલા ગોમ હેડતા હેડતા આપીને હેડતા હેડામાં શું નવાય છે?
તો આપણી જૂની ભીડી અમે હેડતી હેડતી ને આપણે હેડ્યા છે, હેડવામાં હેડતા હારા વળી.
અને આટલે આવો મહેમાન ગતિ કીધું કરતા રહે તો એકબીજાથી સારું રહે, સારા હારી રહે.
હા બોલો. હા,
એટલે મેં કીધું જાતા હો મહેમાન ગતિ કરતા હો તો.
જાવું જ પડે કે આ તો છે નીકળતા નથી એવું કે.
અને દૂધો તમને કહો મન તો ભેળો નહીં થતો, ઘણો ખાસો ટાઈમ છે, તમને કોઈ ભેળો છો તો નહીં થતો.
દૂધો મને એક દાડો શો હતો, પણ કોઈ એટલો બધો વ્યવહાર એનો સારો નહીં. આપણો આમ કે આવતા નહીં, પણ કોઈ જો તો કોઈ ચા પાણી કરતો છે નહીં વગે.
ના ના કરશે તો આજ ઘણા ટાઈમ થઈ ગયો છે અને આજ આપણે ઘણા ટાઈમે જાય એટલે થોડો મન રહે. બસ તમે દાડા ઉજન કોકના ઘેર જો ને એ તમારો મન ના જળવાય, ખબર છે?
એ વાત તમારી હાચી માવડે.
અને જુઓ, આ દૂધાને તો આ ઓરવી નોશ્યું છે, જહો જહા લીધો.
હા, દૂધાઈને તો જહો જહો લાલી છે. હા, વાજમાં કોણ છોકરા કાઢતા છે દૂધાઈ તો?
એટલે
આજે ખાઈ કર્યા તો ઊંસા જ આવતા નથી દૂધાઈ.
અને એમાં શું છે ખબર છે? પોણે ઘણા છે ત્યારે પોણે બગાડ કરે છે.
ઓહ, આપણા બાજુ પોણી વધારે છે કે આજે આ દૂધાઈને એને કિંમત નહીં સમજતા.
પણ આપણો પોણે ઘણો હોય ને આવે છે બગડો ના, કેમ કે હાલ દાડા દાડા તળ ઊંડે જ આવ્યા છે.
વાત હાચી. હાલે પેલા આપણે 200 250 ફૂટ હતા, હાલ 500 ફૂટે જતું રહ્યું છે.
આવનારી પેઢી તો પોણે કેટલા ફૂટી પાસે એ જ ખબર નહીં.
હા, આવનારી પેઢી તો 1000 ફૂટે પડા તાર પાડે,
પણ એ તો આવું આજુ પોણે બસાવશે ને તો આવું ને આવું રહે. આ પોણે તો હજી થોડું વધારે નહીં ઊંડું જાય,
વધારે ઊંડું નહીં જાય.
ભાળવું પડે એને પણ હવે.
લેવડો તાર બીજું શીર્યું આવ્યો છે હવે.
ઓહો હો હો હો, જબર આવી છે શું? ઓહો, દૂધને તો ખેતર ખૂબ લાંબો છે, વાવેતર કરી નાખ્યું છે. આ શું આવ્યું? ઘાસ ચારો વાયો છે જો.
દૂધાઈ માં આપડો આ શું ઘઉં જેવું કોક?
એ આ માણસ ખેતીમાં આગળ છે.
હા, ખેતીમાં આગળ છે હો.
તમે જે હેડા? હા, તમે જે હેડા છો?
અમે ગોમ જશે.
સિયા ગોમ, સિયા ગોમ જાવ છે.
પરોળા આગળ છે.
હા
હા, ઓધારપુરા.
હા, ગોમનું નામ તો ભૂલી જવું, યાદ છે. દુધાન ગોમ ચિયું છે.
તમે તો અમે કોઈ યાદ રાખતા જ નથી.
અમે રહ્યા ને ઉઠી આગળ સાધનમાં આરો ભાઈ સાધનમાં આવ્યો ને તો ઉતરી ગયો નહીં.
હા,
હવે
અને મો મારા પાસે મારા ઘેરથી ભેગો થઈને અમે બે હેડ્યા છે. અને આમ તમને શકન કર્યો નહીં તો
શકન તો ચે કરે છે? મેં ખાલી એમ જ કીધું, તેમ ચે હેડા છે એમ કીધું છે.
હેડો નો હવે વાતે પડ્યા વગર હેડો આગળ હેડો.
હેડો એ તો ભાઈ જા.
જો તો તમારે અમને કેવું ના હોય જો ને તમે.
એ
અલ્યા એ ઓલાના શકન એવા લીધા છે ને, ઓલો માં આપડો કોઈ ચાપણી ને કરાવે જે હેજે એમ એમ કહેવરાય, એમ તો બોલતે આવડતું છે નહીં.
આપણે કે ચે હેડ્યા એ ઘરવા બોલતા નહીં શીખડાવતો એમ કે પરણો છે ગોમ હેડ્યા છો એવું જ ના કહેવું પડે.
શી ગઈ એવું કેવું પડે. આ કેવો મોણો મળ્યો આ મુહૂર્તમાં,
હવે મન લાગે છે મહેમાન ગતિ કોઈ મન લાગે શાર નહીં આવે આપણે બેન.
આ ગામમાં પહોંચ્યા ને પેલો જ મુહૂર્તમાં આવો મોણો મળ્યો, શું કરશે?
આવો છું આ ભાઈ દુધાઈ ગોમમાં આવા માણસો ક્યાંથી તકે છે આપણને.
શી ખરે આ માણસો આવા રાખે છે કે હેજે એવું કહો,
આખું ગોમ આ વધાપુરા ગોમમાં લાગે આવું જ લાગે છે.
એવું છે એમ.
આપણો ગોમ તો હારા છે.
હા, લેવડો તો હળજી પહોંચી જવાર, ચા પાણી કરાવે કે નહીં કરાવે તો ખબર પડી જાય.
કરાવશે આપણે આયા છે ને કેમ નહીં કરાવે? ઓ લીલા ઝાડ ને
હા, દૂધઈને મામલો જબર છે હો, રેણી કેણી.
તો આ જો કેવું ઝાડ છે તો બસ
હા, જબર છે હો. હા, દૂધઈ ઘર આવી ગઈ લ્યા.
તે તો ઘેર જ દેખાય જ છે.
દૂધા કેટલા છે? કેમ ઘરમાં ઘરમાં ઘર ઘરો રહે છે?
એટલે ચમ ભૂલા પડ્યા છો તમે?
તમે તો ગોમ આવીને જબર આમ ઓલા થઈ ગયા છો તમે, ખુશ ખુશાલ થઈ ગયા છો.
મળવા આવ્યા છે દૂધાન.
આવરા આવરા
કેટલા એક્ટિવ બોલો છો
કેમ
આવરા આવરા.
તમે.
છે દૂધા?
હા
જબરો છે દૂધો.
બધું બરોબર. કેમ છે?
શાંતિ છે ને?
મજા? ઘણા દાડે આયા.
ઓમ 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 ભગે મળો, ઓમ તમારે તો હરખ તો છે જ ને મળવાનો.
હા, અલા હરાજ છે કેમ નથી હજુ ના મળ્યા?
હરખ તો છે જ અમારે ઘણો.
હા,
તો તમે તો આખા પાછા છે જ ને કોઈ લાવવાનો ને બહાર ને કર્મ નહીં મજા આવે.
હડો આવારા મોસો ટાળો. અરે મોય
આપણે આમ છૂટી ફૂટવાળે વાત કરો.
અંધારામાં ના રહેવાય, અજવાળામાં રહેવાય. અજવાળું કેટલું છે જો.
મોસો લાવે એટલે આપણે આંકડો આવે. એ દૂધો મોસો તરત લાવે છે.
છે પણ તો એ થોડું સારું લાગે છે.
આ બેટા ખરા ટેમે આયા છે, કોમના ટેમે. નવરા શીખર છે થઈ ગયો છે. અરે બેહો બેહો, પાણી લાવો હેડો. બેહો તમે,
બેહો આગળ બેહો વાગે
લ્યો લ્યો,
બેહો છો ભાઈ, તો પાણી પાવું તમને પાડો.
બેહો. આમ પગ હજે લેડા આમ વળ્યો બેહો વાગે.
મહેમાન ગતિ આયા છે વગર વટથી બેસી એમ ના લાગુ છે ઘેર સોણ નોખે છે.
તો પછી તમે નોખો છો પણ જાહેર ના થવું જોઈએ.
તમે ક્યાં નહીં નોખતા?
કે પાલ્યા
જાઓ તારે પાણી પીઓ.
પાલા બે ચાર વખત.
કોણ પીર
હવે આ દૂધે ઓપરેશન ને ઘણો મત કેવરાવો, સારો છે ને.
તમે મત મત કહેવડાવો ઘણું.
કેમ જ ભૂલા પડ્યા છો?
હા, જે ઘણા ટાઈમથી ભેળા નતા થતા, મુલાકાતે આવ્યા તમારા.
ફોન તો કરો તો.
તમારું ગામ અમારા ગામથી 5 કિલોમીટર છેટું છે. કયું ગામ કીધું તમે?
હા, આ વધારપુરા.
ઓધાપુરા. ઓધાપુરા આપણા ક્યાં છેટું છે?
હેડતા શું આયા?
હેડતા
એના સાધનમાં આવરાય, તમે હેડતા જ્યાં રહી રહ્યો.
હારો મેં મારા ઘેર બોલાયા હતા ને મારા પાસે.
તમે પૈસા ભલે બહુ મરો છો, રૂપિયો ભાગવો છે નહીં.
એટલે એ ઓયની મને કીધું કે આપણે પેલા દુધાન ઘેર પરોણા ગજે જવું છે તો ગાડી ક્યાં ના કરવી પડે?
હમ હમ ગાડી કરવી જ પડે ને ગાડી તો.
તો આ તો મને કીધું સાધન લીધા વગેરે આવ્યા છો. આ કેટલો લોભ કરતા છે યાર.
સાચી વાત.
મેં તમને કીધું તો લઈને આવજો તમે એમને મારે
અરે હું તાર ચા મેલો પરો તમારે,
તમે મારા ઉપર મત ઢોળો. ચા ચા
પણ હેડતા હેડે ને થોડા સારા આમ પગ છૂટા થાય,
ચા મેલો પરો તમારે.
મેલો
ખાવા હજમ થઈ જાય.
જો આઈ ગયો, ચા મેલીને આવું.
કરો છો.
એ
મેં ઓને ચાનો તરત કીધું.
મહેમાન ગતિ શું હોય ખબર તને? ગોદડો હોય. આ જો દે આમ આવી મહેમાન ગતિ કોઈ તમારું ગોદડે કોઈ પથરા આપણે બેન તૈયાર નથી. બસ
અરે આ ગોદડા ગોદડા ઓછે ગઈ આલી કેતું નથી.
ચા તો લેવો છે વિડીયો.
આ દૂધલું ઓછે ગઈ.
ગોદડા શું છે ખબર છે?
હા હા
મહેમાન ગતિ કેવી હોય? પરોણા મોસો ઢાળા હશે, ગોદડું હોય વ્હાઈટ ગોદડું હશે હોય પરોણાને, એવો નિયમ હશે એમ.
હા હા, વાઈટ જપા જેવું.
મહેમાન વ્હાઈટ જબ્બા જેવું
હા,
ચા તૈયાર થાય બેહો,
ત્યાં તૈયાર થાય.
તરત બની જાય ગેસમાં તો તરત. હવે તો ગેસ છે.
અમે બેઠા જ છે કે બે તો બેહવાનું જ છે.
તમે બેહો, તમે કેમ આમ કરો?
અને ચમ ભૂલા પડ્યા છો આજે?
ભૂલા પડ્યા છો.
ફોન તો કરતા છો ને.
હમણાં દૂધન ભેળા છે નથી, દૂધન ભેળા થતા હવે.
આ જોઈ ઘણા દાડે ફૂલા પડી ગયા ને પડી ગયા કીધું હવે અમે અમારા ઘંટિયાને શું કામ છે?
હા, અમે નવરા છે બે જણા.
અને ક્ષેત્રમાં તો ભત્રીજા બે ને ભાળે છે.
પણ અરે ચા પીવો પર રોટલા બનાવો પરા.
તમે બનાવો.
તો અમે જ બનાવશે ને. તઈ ખરા બપોરે આવ્યા છો, કોઈ ઘેરે નથી અમારે તો.
કે ગયા છે?
બધા ક્ષેત્ર ઉપડી ઉપડે એટલે લઈને આવું હો.
મેં તમને શું કીધું હતું પેલા ખબર છે? કીધું દેશી બની તો નહીં ગયા ને?
ના, એવું તો કોઈ છે નહીં.
પકડી જ પાડો ને, વિચાર તો તરત આવેલા તમને.
એમને મહેમાન જે ગતિ કરવા નીકળતા હશે કે.
હા, આ નોમ શું એનું? હોળો ગમે ચવાન ભમાઈ ગયો છે.
સાચી વાત.
હવે તો હડો ચા તો હડો, તો ચા મીઠી હોય તો લાવો રે હડો.
ચા આ રોડ હું ચાલી આવું.
તો તમારે ઉઠાવવાનું થાય મને લાગે ને આ વાત તો ઉકાળીને લાવો હડો તો.
આ બેટા ખરા ટાઈમ મારે ચા પીવાનો વખત છે, મારા ખરા ટાઈમે આવ્યા છે. થોડુંક મરસું નખવા છે એટલે ખબર પડે આજે એને દોરડો કરવો પડશે. મારા આપણે કુલેડા આવેલા છે, એટલે મરસું કેટલા પડી છે, બધું રમણ હોન પડ્યું હોય છે. એકલો છે, શું કરું? થોડુંક નોખું કરું મરસું એટલે ખબર પડે એની ચા. ઓય ઉડિયા છકડ જો, હવે દોરડો કરવો છે હવે એનો. મારા કાયમી અમે લઈ પી ગયા છે. આમાં મરસું નો શું મારે ખબર ના પડે, સારી વાત છે. લો તારે ચા પીવો બરો.
લાવો તાર ચાર આયો, લાવો હાલો.
ચા તો આવડે છે બનાવતો એને.
બસ બસ.
તમને ચા આવડે છે બનાવતો? ઓહો, તો તો સારું છે, તું ઘેર ના હોય તો ચિંતા નહીં.
ચા તો પાવા પડે ને બના, એવું થોડુંક થોડુંક કામ પાવા કરું છે.
ઓહો હો હો. લ્યો તો તમે થોડી લેજો રી, હું તો
ના ના, બસ બસ.
પીઓ પીઓ, ચા બનાવી મસ્ત, મસાલો મસ્ત નો છે.
ના લે લે લોટી રહ્યા શું તમે તો મહેમાન જતી ચેમ લાવ્યા છે?
ના ના, બસ બસ.
ચા પીવા મહેમાન જતી લાવ્યા છે.
બીજું
ચા બનાવ,
હા હા, શું આવા રહો છો?
રોટલા ખાવાના છે કે?
ચા પીઓ બરો.
રોટલા રોટલા.
રોટલા બનાવી નાખો,
રોટલા ખાવાના છે? હા, રોટલા બની નાખો તમે તાર, હો.
શીરો શીરો બનાવું.
શીરો બનાવો એમ?
અલા તારી કોની કોક દોરડો કર્યો છે. ઓહ, શીખો લાય ક્યાં છે?
કેમ ઓમ કરે લે? એટલે સોનું મને પી રે ચા કેમ એમ કરે છે?
તું વગેરે પી.
એટલે આ ચા મહેમાન જતી ચા ના ઢોળો રે.
અલા ઓયની પારે કાળા મરી નોશા પરા એવું લાગે ચામો.
મસાલો મને શબ્દ પડી ગયો, થોડો ભારે લાગે છે મસાલો.
અલા આ ઓયને દોરડો નહીં કર્યો કોઈ?
તો આપણે તો બરાબર.
માળમાં ખબર પડી ના જો મરસું નો છે પણ એ કાળા મરીનું કે છે. ચા ચો લાગ્યો તમને?
હાલો ચા આપો.
ચા તો હારો હતો.
અરે ચા બનાવવામાં તો છે પાછો પડું છું.
આ મા બેટો ચા હતો કાળા મરી નોશેલા હોય હો. અને આ દૂધો પૂછ્યું કે ચેવો છે? હવે મહેમાન ગતિ આવ્યા છે, જેમ તો ના કહેવાય કે કાળા મરી વાળો છે. આજે કેવું પડ્યું, ચા હારો હતો. હવે ઉપર સલું કેવું કે ના કેવું?
શું એટલે બરબો છે એટલા એટલા બરબર ટેવ છે, દાડે બરબો છે, રાતની ટેવ હોય પણ તમે તો દાડે બરબર બતરો એટલે એટલા.
ના બરફ તો નહીં. ચા કેવો લાગ્યો અલ્યા?
ચા મસાલો હેવી વાપર્યો,
કાળા મરી નોશીને પાયો ને એવો લાગે દૂધોમાં આપડા એમ છે કે હારા ઓથી ગયા હોત તો સારો હતો.
શરદી મટાડી નાખે એવો ચા છે.
એટલે મનમાં શું બે જણા વાતો કરો તો મને જ કહો.
એટલે વાત હતી. બોલો તાર જેમ જેમ છે?
વાત બરોબર તમારી ચાના વખોણ કર્યા, અમે બધે ફર્યા પણ આવો ચા ના પીધો તમારે જેવો કડક ચા, ચેરો ટા મરી મસાલો એટલો નોચેલો હતો કે
ચા તો મેળવા સારો લાગ્યો ચા. અરે મસાલો રાખો, લઈ જાય મસાલો નખો હોય તો.
ના ના, ગતું લઈ જવા નથી આવો મસાલો.
ના, આ મસાલો અમારે ભારે પડે.
રોટલા બનાવો પડા તારે.
રોટલા તો
એટલે આ પણ દહીણું તો ઘંટી પડ્યું, લેવા જવું પડશે ને મારે. હું શાકભાજી વાળું તમે લઈને આવરા.
અરે દહીણો તો તમે હોય શાકભાજી વાળશો ને બધું તમારે કરવું પડે. હવે અમને દહીણું લેવા છે.
પણ હું એકલો જ કરું, રોટલા કરો કે દહીણું લીધા વિચાર કરી તમે હોજ નહીં ના મારા પાર માટે.
અમાર તો આમ બેહવાનું છે, મહેમાન જતી આવે એટલે અમારે તો આમ બેહવાનું છે ને.
આ દહીણું લઈને આવરો તો મેળો.
એ તો તમારે ઘેર આવે મહેમાન જતી કરતા આમ મહેમાનોનું બધું કામ આપવાનું એમ.
અલા તમે પરોડા ગજી છે, સવારમાં સગવડ કરી રાખવી પડે.
પણ તમે ફોન કર્યો તો
ફોન તો ના કર્યો પણ ખબર ના પડે કે દહીણું દળીને રાખે, બે જણાનો રોટલા થાય એવો ખબર ના પડે.
ભૂલ છે નહીં, પણ દહીણું હમણાં મેચ્યું જ છે એમ.
તો એટલે આ
એ તમે રહ્યો ને એ કરો, મોસત લાવો બીજો, આમ હમત બેહો.
મોસા નથી એક છે જ આટલો.
કોઈને મહેમાન ગતિ કરવા કોઈ આવે ને મોસો ઉપાડો. આજકાલના માણસોને તો કેવા લાગે છે, એક જોર આવે છે, એક ચોઠો લ્યો.
જોર એક મિનિટ. અને દહીણું પડ્યું છે પણ આરા છે ને હીરા કહેતા છે કે આરા ના પાડે કોઈ રોટલા કરવાનું કહેતા છે. હું એકલો ઘેર છું કે ડોશી હાજર છે ને આજે કહેતા છે કરવા ના પડે એટલે કે હોય કેવું કે આરા પછી આરા કહે કે આરા ના પાડશે કે હાડો તાર રહેવા જો એમ.
બોનો કહેજે છો જો બોનો કાઢે આ નહીં ફલાણું નહીં.
હા
દહીણું લેતા આવડો, હું રોટલા શાકભાજી અમે વાડા પર બે જણા, તમે દહીણું લઈને આવો, ઘંટી પડી કોમ જ છે.
એમ તો અમે હારી હોટલમાં ના ખબરું.
અરે દહીણું જ લાવવાનું છે, બીજું શું કોમ ભળાય?
આવા દર
કોમ તો હું ભળાવું છું, ગમે એવા પરોણા લેવા વસ્તુ મેલું જ છું.
આ તમારા ગામમાં અમે દળનું કે ઘંટી છે એ અમને શું ખબર?
એ તો આ ગોમ જ છે, હું ફોન કરું પણ તમને લેતા આવો.
ના ના, અમારે એવું તો કરવું ને એમ કે રોટલા તમે કહો હતો ને ઘેર જઈને ખાશે.
એટલે મસ્ત રોટલા બનાવું, સબ્જી બનાવું સારી, સેવ ટમાટર.
આ ચા જેવી આ ચા પાણી એવી બનાવીને ચડો એને કદી મોડી વાલ નહીં.
એ આરો શું કરે છે ખબર?
હા બોલ.
તારે એસિડિટી છે કે આરો કાળા મરીને લવિંગ ને નોચીને ખવડાવશે ને તો બળી જાય તારે હોય સાચી. એમ કરતા ખાવા રહેવું નથી ને આરો અને દહીણું આપણે આશી લાવવાનું એમ કરતી
પણ એમ નહીં, પણ રોટલામાં તો કામ હરી નાનો છે ને તોય આમ બુદ્ધિનો લટ શું?
બુદ્ધિનો લટ નથી તું સમજતો નહીં શાકમાં.
હા એમ.
લોટ તો પડ્યો છે, લોટ તો પડ્યો છે, પણ બકાવા જે કરી કોક કરીને જાતા રે હોયથી આખો દાડી ચેવી ઠોઠલ કર્યા મરી જાવું એકલાને. બેહો એટલે તમે દહીણું લેતા આવો ને, કેમ ઓભળતા ને તમે મોનતા છો નહીં?
એટલે અમે એમ કરો, રોટલા અમે ઘેર જઈને ખાશે, અમારે કોઈ ખાવા નથી.
રોટલા મસ્ત બનાવું, તમારે તો કોઈ મોનવું તો છે નહીં.
એ શું તારે જમવું છે?
ના મારા નહીં જમવું ચાલશે આપણે તો ચા પાય એટલે આવી ગયું બધું
તો તમે લેતા આવો, અમે બે જણા શાકભાજી વાઢા ભરી.
પણ તમારી ચા ભાઈ ને એવી હતી કે ખાવા ધાપી જાય એવી ચા બનાવી.
ઉપર બનાવી દો.
ચા એક નંબર હતી હો.
હા હા
તમે પાસ પીધી નથી, સુપર સુપર થોડી પીધી અને કેમ એમ કરી લીધું?
એ તો ઠીક છે.
મને તો સારી લાગી.
આ જુઓ કે આ પરોણા પડી નથી ફોન ખોતરે છે.
એ હવે ગમે ને પરોણા આપી ગયા, બે ત્રણ ગોમ આપી આ ફરજ છે. આપણે કોમ જ એવું છે, આ ગોમ જાઉં ફલાણા ગોમ જાઉં.
હા હા
આ અમે તો આ ફોન હજી હું ફોને અડ્યો
આ દેખો મોએ ચો ખીજામાં રાખ્યો છે કે અડતો નહીં હું ફોને.
અને આ આપી ઘેર પરોણા ગયા, આ ફોન ખોતરે રાજો.
આ માણસોને ટેમ નથી આજે, તે એનું ભાઈ ધંધાની પડી છે ફોનમાં માથું.
આ ફોનમાં શું હોય, જો હોય દે દેશ કરે છે, કોમની કોઈ એને નહીં પડી. પછી આરા શું છે, અને ફોન મહેમાન ગતિ કોક આવે ને એટલે હંમેશા એને વાત કરતો નહીં આવડતું હોય. એને ફોન છે ને કોક કરીને બોનું કાઢીને કાઢતા આવડે છે અને વાતો કરતા આવડતું નહીં,
હું કેવું એનું એવું કે મહેમાન જોડે હું ત્યાંથી આપણે ફોન પત્ર બોલા ના છે, ચૂપચાપ બેઠે મહેમાન રહે ને કંટાળી હેડે પરા.
કંટાળીને હેડે પરા. હા
એ દુધઈ, આ તમે આ ટેવ ખૂટી છે તમારી.
બોલો બોલો.
આ
અલા, ફોન વગર ગતું ચાલતું નથી મારતો.
આવો આવું ના રહો, ફોન કોઈ પરોણો આવે ને તો આપણે ટેમથી ટેમ ફોન વાપરો, હાલના ફોનમાં. શું કેવું ભાઈ?
અલા દુધાઈ, તમે આવો મત કરો.
જો મેલો પર તારી ફોન ભાઈ.
આવી રીતના તમારા ઘેર અમે હોળો બે પરોણા ગજી આવ્યા છો, કોઈ ફોન તમે જોશો તો વાત શું કરશો?
વાતો પણ ફોન વગર તો ફોન તો વળી કોમના ફોન આવે છે એટલે વળી કોમ ફોન તો જોવો પડે.
અમને ખબર તમે બિઝનેસમેન છો.
આટલા જોજે તું આ ભાઈ નેશ મેચર ને તરત વળી પાછો કાઢ્યો ફોન.
હા શી ઘર હેડ દે, આપણે હેડે પર વન ફાઈવ બેહવું જ નહીં. આરા ફોન જો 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 કરતા
અલા બેહો, મારા ફોન આવ્યા તો તમારો ફોન તો ફોન આ કોકનો ઉપાડો કે ના ઉપાડવો?
તમારા મહેમાનોની કોઈ કદર જ નથી, ફોન જ જોવાની પડી છે.
પણ
પણ હું કોઈ દરણું લેતા દરણું લેવા જતા નહીં.
અમાર નથી ખાવું તો ચા પાય ધાપી રહ્યા.
આ તમારે આ રોટલાની કોઈ જરૂર નહીં, પણ રોટલાને દંડાનો આપણને કહે છે, પણ આપણે હવે આજુના ગામમાં દંડો લેવા જાવો, ઉને ઘેરથી કોઈ છે એને હેરાન કરવા, એના કરતી આ અમે આપણે ફોન મંજૂર કરે છે.
હા હા, આરા ફોન જો જો કરે છે કે આજે આપણે ચા આપણે વજી રહી છે, મસ્ત જબર હતી, એટલે આપણે હવે હેડે નિરાશો બેઠા.
એની ચા આમ જબર હતી, મસ્ત.
એટલે શું બેહો બેહો, અરે બેહો, રોટલા કરા બરા.
તો બેઠા તો હેડા અમે. ના ના, હવે વળી આવશે કોઈ દાડો.
ના ના, હવે હેડા.
આ મહેમાન ગતિ એમાં તો
હારું તો હેડો,
તમારે તો કોઈ અમે કોઈ ઘેર થાય ને શું રોટલા ખવડાવજો, અમારે બધું આશે કરીને ખાવું પડે.
આવો રો પરા આવો.
આ તો
અલા
આ તો
આ રોટલા અમને ભારે પડી જાય
રોટલા છે ને ભારે પડે, રોટલા દરણું લેવા જવું પડે. હું એકલો
તો એમ કરતા તો ઘેર થઈને ખાશે, ચા બજી દો.
ઘેર થશે. આ હવારમાં આ હવારના મહેમાન લઈ જતા કેટલો ટાઈમ નીકળી ગયો અને અમે હવે જ અને આવજો.
હારો હેડો, જાવડીને જો તો. હારો તો
એ હારો તાર આવજો,
હો,
હારો
એ આવજો હો, આવજો.
એ આવજો આવજો. હો, એ
એ જાળવીને રહેજો.
હારો હારો, જાવડી અને ફોન કરતા રહેજો.
અને તમે પણ હાસો છો. એ હારું હારું, ફોન કરજો
એ હા,
અને ચા પીવો તો આપજો રા.
એ હારો, વળી આવશે, ચા પીવા આવશે.
હો હારો હેડો, જાવડીને જો તારે.
એ હા,
તમારે ચા હો આવશે, એ જ દિન આવશે.
મારા બેટા ચાના પૈસા હાલવા 20 રૂપિયા ના, ચાના પૈસા તો હાલતા જો, આપજો.
એ આવજો, તમે આવજો, આવજો આવજો.
આ ચાના પૈસા હાલતા જાજો. મારા કોઈ હાલે એમને 20 રૂપિયા છે, મફત બધું ગોચી રહ્યા છે. મફત ચા પીવો છે, કોઈ હાલવા નહીં રહેવું.
આપણી બે મહેમાન ગતિ કરવા ગયા હતા અને ઓલ્યા પછી કેટલો બોના કાઢતા રોટલા નતા કરવા.
હા હા,
શું અબલ્યું તું?
એ બોનો ખૂબ કરતા. અને હું શું કહું, હા હા,
અરે ઓભલ તું, આ હારું મને સાચીને બળા છે ભાઈ.
અને મારે કોઈ દાડો ના બળતો તો આજ બળવાટું ગયું છે મારે.
તને બળા છે?
કેમ આવું શું છે?
ચા ચા પીધા પછી આર્યું શું?
ચા પીધા પછી જ શું છે? અને મને લાગે ચામાં કાળા મરી નો છેલા હતા.
ચા મરી જ બરાબર છે, પણ કોઈ બીજું પીવાનું શું નહીં આવે?
શી ઘર માપડો એ મારે તો ચાય અડધી ઢોળી જાવેલી પડી.
પેલા મહેમાન ગતિ કરવા આવે ના આર્યા એમ તો હું તો પાછો તે તો ઢોઈ જાય, મેં તો બધી પી ગયો હતો, તો તેમાં વધારે ચિંતા ઓછી તકલીફ છે.
હોય તો પી. હા, હા.
હા, મને ત્યાંમાં મરસાની મેટ આવી હતી, મને એવું લાગતું હતું.
એ તને મેં કહે ને હાસુ હોય છે એટલે મને શું વેમરી શીખો ચાલા જો કે કાળા મરી છે, પણ તું એ વધારે પીધો કે એટલે તને એમ લાગ્યું કે હારું મરતું હોય છે મય.
તેમાં તારા મને આવલો કરી ગયો આઈડિયા હો.
હા, સારું કર્યું રોટલા ના ખાધા, ના રોટલા તો શું શું થોત આપણને બેન મરાઈ દો તો મરાઈ.
તો ને ચા પીવા કે રોટલા ખાવા ના ઉભા રહો ને આપણે વાત પટોડી પડત.
ઊભા ઊભા રોડે દોડવું પડે, ઊભા રોડે.
તો મહેમાન જતી આપણને બે ભારી પડી તો ભારી પડી જ છે, પણ બધા ભારી પડી જાય રોટલા ખાધા હોત તો.
મહેમાન ગતિ ભારે પડે પણ રોટલા ખાધા હોત ને તો અતિશય ભારે પડત. ચમ કે આપણે સંપલ લેવાય ના રોત એવી મહેમાન ગતિ થો તારી.
મહેમાન ગતિ કરતા ઓલા તો આવડતો ને હવે મહેમાન ગતિ કરે આપી ગયા છે હેઠી ગયા હતા.
કોઈ થકવાનું નથી ને એનું.
પણ ઘરવાળા કોઈ છે ને હાજર, એટલે ઉતવાલમાં કોમની લાલચમાં આજકાલના છે કોઈને નવરાય છે.
એટલે મને લાગે એને એવું કર્યું આપણા.
પણ એટલું યાદ રાખવું, મહેમાન ગતિ કે કોક આવે ને આપણે ઘેર તો અછત મોસો ઢાળો, ગોદડું પથ્થર, પછી બીજું શું કરે?
હા, મોસો ગદેલો હાલ, પોણી હાલ, ચા હારો વ્યવસ્થિત બનીને પાવો, રોટલાનું પૂછો કરો, ખવડાવો પીવડાવો, મજા કરાવો.
આ તો પણ બોના હોય ને એટલે શું કરાવે આપણને મહેમાન જતી ભારી પડી ગઈ. હેડો તો હવે આપણે ઘેર.
ઘેર લેડો, તમે તમારા ઘેર તો ને હું મારા ઘેર.
એ સારું સારું.